દેશના અત્યંત પ્રસિદ્ધ કૃષિ વિજ્ઞાની ડોક્ટર એમ એસ સ્વામીનાથન, ભૂતપૂર્વ વડાપ્રધાન પીવી નરસિંહ રાવ તથા ભૂતપૂર્વ વડાપ્રધાન ચૌધરી ચરણસિંહને ભારત રત્ન એનાયત કરવાની જાહેરાત થઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના સોશિયલ મીડિયા હેન્ડલ એક્સ ઉપર પોસ્ટ મૂકી આ અંગે જાહેરાત કરતા આનંદ વ્યક્ત કર્યો હતો. ચૌધરી ચરણસિંહને યાદ કરતા પીએમ મોદીએ પોતાના એકાઉન્ટ પર પોસ્ટ કરીને લખ્યું કે આ અમારી સરકારનું સૌભાગ્ય છે કે દેશના પૂર્વ વડાપ્રધાન ચૌધરી ચરણસિંહને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવી રહ્યા છે. પીએમ મોદીએ પૂર્વ વડાપ્રધાન પીવી નરસિંહ રાવને યાદ કરતા લખ્યું કે એ જણાવતા આનંદ થાય છે કે આપણા પૂર્વ વડાપ્રધાન પીવી નરસિંહ રાવને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. ભારત સરકાર ડોક્ટર એમ એસ સ્વામીનાથનજીને કૃષિ અને ખેડૂતના કલ્યાણમાં આપણા રાષ્ટ્ર માટે તેમના અમૂલ્ય યોગદાનને માન આપીને ભારત રત્ન આપી રહી છે, તે ખૂબ જ આનંદની વાત છે.